વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર અને સેવા વિભાગ દ્વારા મકર સંક્રાંતિના પવિત્ર દિવસે સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્ર પ્રાંત સેવા વિભાગના સહસંયોજક ચેતનભાઈ રાવલે જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભારતમાં અનેક જગ્યાએ સેવાકીય કાર્યો થતા હોય છે. સૌરાષ્ટ્ર પ્રાંત સેવા વિભાગના સહસંયોજક ચેતનભાઈ રાવલે જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભારતમાં અનેક જગ્યાએ સેવાકીય કાર્યો થતા હોય છે. આજના પવિત્ર દિવસે રોહા ખાતે ખોડિયારમાં મંદિર રતનગીરી બાપુના સાનિધ્યમાં તેમજ ભવાની પર અજયગીરી બાપુના સાનિધ્યમાં વાડી વિસ્તારમાં રહેતા લોકોને ઠંડીથી બચવા માટે ગરમ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેની સાથે બાળકોને તલ સાંકળીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં વિવિધ પ્રકારની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ શરદીય વિસ્તારમાં કરવામાં આવશે. આજના કાર્યક્રમમાં ચેતનભાઈ રાવલ, જિલ્લા મંત્રી માતાના મઢ પ્રદીપભાઈ ડાયાણી, ધર્મ પ્રસારના જિલ્લાના સંયોજક જગદીશસિંહ ગોહિલ, કુલવંત રાજપૂત, કવિ પંખી, મગનભાઈ ચોપડા, સંદીપભાઈ મોરસિયા, સેવા વિભાગના મહેન્દ્રસિંહ નાનજીભાઈ ભાનુશાલી તથા કાળુગીરી સાથે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા જગદીશસિંહ ગોહિલ, કુલવંતસિંહ રાજપૂતે સંભાળી હતી. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નડિયા, અબડાસા, કચ્છ.
આજે માતાના મઢ ધર્મ પ્રસાર તથા સેવા વિભાગ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ ધાબળા વિતરણ તથા તલસાંકળી જરૂરિયાતમંદ પરિવારોને આપણે સુખપર રોહા રતનગીરી બાપુના આશ્રમમાં તેમજ આજે અજયગીરી મહારાજના આશ્રમ ભવાનીપર ખાતે ધાબળા વિતરણ જરૂરિયાતમંદ પરિવારોને તેમજ તલસાંકળીનું વિતરણ કરવામાં આવેલ છે સેવા વિભાગ દ્વારા અને ધર્મ પ્રસાર વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ, જેમાં આપણે પ્રાંતના સેવા વિભાગના ચેતનભાઈ રાવલ, ડૉક્ટર કૃષ્ણકાંત પંડ્યા કચ્છ વિભાગ, પછી પ્રખંડના આપણા વિથોણ પ્રખંડના પ્રમુખ હાજર રહ્યા, આપણે પ્રદીપભાઈ કચ્છ જિલ્લા આપણે આના મંત્રી, માતાના મઢ જિલ્લાના મંત્રી વગેરે, મહેન્દ્રસિંહ, પછી ભાનુશાલીભાઈ, કુલવંતભાઈ વગેરે હાજરી આપી અને સંતોના આશીર્વાદ મેળવ્યા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ ધર્મ પ્રચાર પ્રસાર અને સેવા વિભાગ દ્વારા આજ રોજ તારીખ 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે આજે જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું. પ્રથમ રોહા આપણે મહંત શ્રી રતનગીરી મહંતના આશ્રમમાં ત્યાં જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા.
તેમને ત્યાં ઉપસ્થિત રહ્યા ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, વિભાગ ઉપાધ્યક્ષ. અને બીજું સ્થળ એટલે આપણું ગિરનારી આશ્રમ, અજયગીરીજી, મહંત શ્રી અજયગીરીજી, આપણે ભવાની પર મધ્યે આવેલું છે આશ્રમ, રોડ ઉપર, મોથાળા ભવાનીપર રોડ. તેનામાં જરૂરતમંદોને તલસાંકળી અને ધાબળા વિતરણ કરવામાં આવ્યું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. ને સાથે આપણા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. જય શ્રી રામ.
જય શ્રી રામ.